નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વીડિયો આપણે પાયાનું Organic ખાતર અને મિક્સ ખોળ વિશેની વાત કરવાની છે. કેમ કે આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ. એની બે પ્રોડક્ટ આવે છે. એક છે કન્સોટિયા બેઝ Organic ખાતર એટલે કે મેલોક્ઝા ફોરજી અને બીજું છે મેલોક્ઝા Organic, જેની અંદર મિક્સ ખોળ આવે છે. બંને વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. ખાસ કરીને સૌપ્રથમ વાત કરવાની છે મેલોક્ઝા ફોરજીની. મેલોક્ઝા ફોરજી છે એ પચીસ કિલોના પેકિંગની અંદર આવે છે. એક બેગની અંદર પચીસ કિલો છે અને એક એકરની અંદર પ્રમાણ છે પચીસ કિલોનું. આ મેલોક્ઝા ફોરજીનો ભાવ છે એક બેગનો એક હજાર રૂપિયા. એટલે ખાસ કરીને આની અંદર સો ટકા Organic fertiliser છે અને ખાસ કરીને જે મેલોક્ઝા ફોરજી છે એની અંદર કન્સોટિયાની અંદર જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવે છે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના કન્સોટિયા આવે છે, જેને આપણે Organic કહી શકાય છે. એ સાથેની અંદર હ્યુમિક, ફુલિક અને સીવીડ જેવા હોર્મોન્સ આવે છે. અને એના પછી જે આપણે સૂક્ષ્મ તત્વ કહીએ છીએ, જેને માઇક્રોન્યુટ્રન્ટ્સ કહીએ છીએ, zinc, copper, boron, ferrous, manganese, આ બધા સૂક્ષ્મ તત્વો છે એ પણ આની અંદર પોઈન્ટના પ્રમાણમાં આવે છે અને બીજા પણ અન્ય હોર્મોન્સ આની અંદર એડ કરેલા છે. એટલે મેલોક્ઝા ફોરજી જે ખાતર આવે છે એ અત્યારે આપણે વાવેતર કરતા પાયાના ખાતરની અંદર પણ આપણે વાપરી શકાય, અથવા તો પાક વાવી દીધો હોય તો પાકના ત્રીસ દિવસ થાય ત્યાં સુધી સુધી પણ આપણે ગમે ત્યારે ઉપરથી પણ આ ખાતર આપી શકીએ છીએ. એટલે ખાસ અત્યારે જે આપણે ચોમાસું પાકનું વાવેતર થતું હોય એમાં રાસાયણિક ખાતર ન વાપરી અને આપણે મેલોક્ઝા ફોરજી જેવું Organic ખાતર વાપરવું જોઈએ. આની અંદર ખૂબ સારા પરિણામો પણ મળે છે અને બીજા નંબરની અંદર આ Organic છે, જેથી કરીને આપણે જમીનની અંદર કોઈ નુકસાન નથી કરતું, આપણી મિત્ર જીવાત એટલે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ કે અળસિયાને મારતું નથી અને એકંદરે આના પરિણામો સતત સારા મળી રહ્યા છે, એટલે અમે આપને ભલામણ કરી રહ્યા છીએ. હા, એક ઠીક છે કે Organic છે એટલે કે આનું સ્લો પરિણામ હોય છે, કેમિકલની અંદર ફાસ્ટ પરિણામ મળે એવી રીતે પણ સ્લો પરિણામ હોય, પણ એકંદર પરિણામ છે આનું સારું મળે છે. ત્યાર પછી લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની બીજી પ્રોડક્ટ આવે છે મેલોક્ઝા Organic. કેમ કે મેલોક્ઝા Organic છે એક પ્રકારે મિક્સ ખોળ આવે છે અને સાથે Organic કાર્બન આવે છે. મેલોક્ઝા Organic છે એનું પેકિંગ આવે છે ત્રીસ કિલોનું અને આનો ભાવ છે એ ત્રીસ કિલોનો એટલે કે એક બેગનો ભાવ છે બારસો રૂપિયા, જે આપણે એક એકરની અંદર વાપરી શકીએ છીએ. હવે જે આ મેલોક્ઝા Organic જે આવે છે, મિક્સ ખોળ આવે છે, એની અંદર જોવા જઈએ તો સૌ પ્રથમ તો જે આપણે એરંડીનો ક્રશ છે, લીંબોળીનો ક્રશ છે, કરંજ ક્રશ છે, કાજુ ફોતરાનો ક્રશ છે, મરઘાની ચરક છે અને એ સાથે તમાકુનો પાવડર છે. એટલે છ પ્રકારનો આ મિક્સ ખોળ છે અને એની સાથોસાથ Organic કાર્બન છે ચૌદ ટકા છે. કેમ કે અત્યારે આપણી જમીનોની અંદર જમીનોની અંદર Organic કાર્બનનું પ્રમાણ પણ સતત ઘટી રહ્યું છે. તો આ મિક્સ ખોળની સાથોસાથ આની અંદર ચૌદ ટકા છે Organic કાર્બન પણ મળે છે, જેથી કરીને આપણી જમીનનું Organic કાર્બનનું લેવલ છે એ પણ જળવાય અને આપણી જમીન છે એ ફળદ્રુપ બની શકે છે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓને અમારે અહીંયા ભલામણ છે કે કાં તો આપણે Organic ખાતર તરીકે મેલોક્ઝા ફોરજી વાપરવું, જેની અંદર એનપીકેના કન્સોટિયા અને હોર્મોન્સ સાથે માઇક્રોન્યુટ્રન્ટ્સ મળી જાય, અથવા તો જે ખેડૂત ભાઈઓ ખોળનો આગ્રહ રાખતા હોય તો મેલોક્ઝા Organic નામથી જે મિક્સ ખોળ આવે છે એ મિક્સ ખોળ અને એની સાથોસાથ Organic કાર્બન, આ બંને ખાતર છે આપણે પાયાના ખાતર સાથે અત્યારે આપણે વાપરવું હોય તો અત્યારે પણ વાપરી શકીએ, અથવા તો આપણો પાક ઉગી ગયો હોય તો ત્રીસ દિવસનો પાક થાય ત્યાં સુધીમાં વાપરવું હોય તો ત્યારે પણ વાપરી શકીએ. એટલે બધી રીતે આનો પરિણામો સારા છે. અલગ અલગ અમે પરિણામો લીધા છે, ત્યારબાદ અમે ભલામણ કરી રહ્યા છીએ. છતાં પણ કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો આ વિડીયોની શરૂઆતમાં જે આપણે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.